રાજકોટના વોરા કોટડા રોડ પર આવેલ સબ જેલમાં બપોરના સમયે ડીવાયએસપી, સિટી પીઆઈ તેમજ ઇન્ચાર્જ જેલર દ્વારા ચેકિંગ હાથ ધરાતા બે કેદી દારૂ પીધેલ હાલતમાં તેમજ 3 મોબાઈલ ફોન મળી આવતા પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી. સબ જેલમાં પીધેલ હાલતમાં બે કેદીઓ મળી આવતા શહેરમાં ચર્ચાએ શોર પકડ્યો હતો.
રાજકોટના ગોંડલ ડીવાયએસપી રાકેશ દેસાઈ, સિટી પીઆઈ ચાવડા તેમજ સબજેલ ઇન્ચાર્જ વોરા દ્વારા બપોરના સમયે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરાતા જેલની અંદર વાહન ચોરીના ગુનામાં સજા કાપી રહેલા વિપુલ પટેલ પાસેથી એક મોબાઈલ ફોન તેમજ દારૂ પીધેલ હાલતમાં તે મળી આવ્યો હતો, જેથી પોલીસ તંત્ર ચોંકી ઉઠ્યું હતું. જ્યારે વધુ ચેકિંગ કરતા અન્ય બે મોબાઈલ ફોન પણ મળી આવ્યા હતા, જ્યારે પોલીસે મોબાઈલ ફોન કબજે કર્યા હતા. અને આ ઉપરાંત એક બેરેકમાં બોટાદ મર્ડર કેસમાં આવેલ કાઠી દરબાર શિવકુ ધાંધલ પણ રાજપાટમાં મળી આવતા તેઓની અટક કરી કાર્યવાહી હાથ ધરાઈ હતી.
આજ બપોરે 14:00થી અમો તથા નાપોદી શ્રી ગોંડલના તેમજ જેલ અધિક્ષક તેમજ સ્ટાફ સાથે જેલની ઓચિંતી વિઝિટ કરતા જેલની અંદરથી વિપુલ રાઘવજીભાઈ પટેલ તેમજ શાંતુભાઈ શિવકુમાર શાંતુભાઈ કાઠી દરબાર આ બંને દારૂ પીધેલ હાલતમાં તેમજ શાંતુભાઈ પાસેથી એક દેશી દારૂની બોટલ મળી આવતા બંને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરેલ છે. તેમજ ઝડપી તપાસ દરમિયાન 3 મોબાઈલ મળી આવેલ છે, એ માટે પણ કાયદેસરની કાર્યવાહી કરી અને કાયદેસરનો ગુનો દાખલ કરાવેલ છે. આ વિપુલભાઈ રાઘવજીભાઈ પટેલ છે, એ ગોંડલ સિટી પોસ્ટેના 8 ચોરીના ગુનામાં પકડાયેલ છે અને એ ગુનાના કામે જેલમાં છે. અને શિવકુભાઈ શાંતુભાઈ ધાધલ છે, તે બોટાદના મર્ડરના ગુનાની અંદર ગોંડલ જેલમાં છે.
સબજેલમાં સરપ્રાઇઝ ચેકિંગ દરમિયાન 3 મોબાઈલ ફોન તેમજ 2 ઇસમો દારૂના નશામાં મળતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી અને દારૂ તથા મોબાઈલ કઈ રીતે જેલમાં પહોંચ્યા તે અંગે તપાસ હાથ ધરી છે. દેવાંગ ભોજાણીનો રિપોર્ટ, S9 news, Rajkot.